ગીર ઓડકી વેચવાની છે. વિડીયો લાસ્ટ સુધી પૂરો જોજો, તમને એડ્રેસને માલિકનો નંબર પણ મળી જશે. એકદમ ટોપ ક્લાસ અને ટોપ ક્વોલિટીની ગીર ઓડકી છે અને બિલકુલ વ્યાજબી ભાવે આપવાની છે. દામનગર જોવા મળશે. વધુ માહિતી માટે લાસ્ટમાં નંબર મળી જશે તમને, તેની પર કોલ કરી શકો છો. અને આવા જ નવા વિડીયો માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખૂબ જ સરસ ઓળખી છે, તમે જોઈ રહ્યા છો. લાસ્ટમાં માલિકનો નંબર મળી જશે, તમે કોલ કરી શકો છો.